નમસ્કાર. દરેક દુર્ઘટના પછી જેટલા પ્રશ્નો સત્તાને થવા જોઈએ એટલા જ પ્રશ્નો એટલી જ તીવ્રતા સાથે વિપક્ષને પણ થવા જોઈએ. ગુજરાત રાજ્યમાં જો તમે એવો આરોપ લગાવો છો કે અંધાધૂંધી ભર્યું ભયાનક શાસન ચાલી રહ્યું છે, તો એક પ્રશ્ન એ પણ ઊભો થશે કે શાસનની સામે લડવાવાળો અવાજ શું કામ એટલી તીવ્રતાથી ઊભો નથી થયો? શું કામ આપણે એ અવસ્થામાં આવીને ઊભા છીએ કે નાગરિકોની ચેતના મરી પરવારી ત્યાં સુધી એમની અંદર સંવેદનાનો આપણે જન્મ ન કરાવી શક્યા? કોંગ્રેસના નેતા ધારાસભ્ય જિગ્નેશ મેવાણી આપણી સાથે છે અને જે પ્રસ્તાવનામાં હતો એ જ સીધો પ્રશ્ન આપને છે જિગ્નેશભાઈ, કે ઘણું બધું થવું જોઈતું હતું, ઘણું બધું બોલાવવું જોઈતું હતું, પણ માત્ર બોલીને નીકળી જવાની ફરજ તો કદાચ બોલવાની જેટલી જવાબદારી મીડિયાની છે, એનાથી વધારે એક્શનમાં એને લાવવાની કે પછી એને ગ્રાઉન્ડ ઝીરો પર લઈ જવાની કે નાગરિકોની અંદર એ ચેતના પેદા કરવાની જવાબદારી વિપક્ષની આવે છે. અને આ દુર્ઘટના પછી ભૂતકાળમાં શું થયું છોડી દઈએ, પણ આ દુર્ઘટના પછી શું અમે એટલી અપેક્ષા રાખીએ કે વિપક્ષને અમે એ ભૂમિકામાં જોઈશું કે જ્યાં અમને એવું લાગશે કે વિપક્ષ વોટ લેવાના છે એટલા માટે નહીં, પણ નાગરિકનું કલ્યાણ કરવાનું છે એટલા માટે રસ્તા પર છે?
બિલકુલ, એટલે જ હું પણ આ મુદ્દે વોકલ છું, કોંગ્રેસ પાર્ટી પણ આ મુદ્દે વોકલ છે. ગઈકાલે ગ્રાઉન્ડ ઝીરો ઉપર, સ્થળ ઉપર પીડિતોની સાથે અને સત્તાની સામે અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ હતા, પરેશ ધાનાણી હતા, અમિત ચાવડા હતા અને અત્યારે તમારો ઇન્ટરવ્યૂ પતાવીને અમદાવાદમાં અમારો જે કાર્યક્રમ છે ડેમોન્સ્ટ્રેશનનો આ ઘટનાના મુદ્દે, ત્યાં અમે પહોંચવાના છે. આના ઉપરાંત તમામ પીડિત પરિવારોને એમના સ્વજનોના મૃતદેહ મળે, એના અંતિમ ક્રિયાનું કામ પૂરું થાય પછી એમને સાથે રાખી, એમને વિશ્વાસમાં લઈ, હજુ એમની કોઈ માગણીઓ હોય સત્તાની સામે તેને લઈને મોટો કાર્યક્રમ અમે આપવાના છીએ. એક સાથોસાથ અમે અપીલ પણ કરીએ છીએ ગુજરાતમાં કે આવા તમામ બીયુ પરમિશન વગરના મકાનો, જ્યાં ફાયર સેફ્ટીના સાધનો નથી, એવી તમામ વસ્તુ અમારી નોટિસ ઉપર આવો. એઝ એન અપોઝિશન એમાં અમે ઇન્ટરવીન કરીશું, કન્સર્ન અધિકારીનું ધ્યાન દોરીશું અને વિધાનસભાના મંચ ઉપર પણ આનું બોલીશું. પણ સાથોસાથ અત્યારે સૌથી પાયાનો સવાલ એ છે કે એવી શું પરિસ્થિતિનું નિર્માણ થયું કે સત્તાધીશોએ જેસીબી ફેરવવું પડ્યું? ક્યાંક ને ક્યાંક ડાઉટ એવો પડી રહ્યો છે અને ગઈકાલે હાઈકોર્ટનું હું હિયરિંગ ઓનલાઈન જોતો હતો, હાઈકોર્ટમાં પણ એવું સબમિશન થયું છે કે શું આ જેસીબી ફેરવવાનું કૃત્ય એ કેમ શંકાની દ્રષ્ટિએ ના જોવું જોઈએ? કેમ કે ક્યાંક એવિડન્સને ખતમ કરવાનો ઇન્ટેન્શન તો નહોતો. આવું એલિગેશન નહીં, ડાઉટ ઊભો કરી રહ્યો છે, કેમ કે હજી સુધી બધા પીડિત પરિવારોને પોતાના સ્વજનોના મૃતદેહ મળ્યા નથી. અને અત્યારે ટોટલ મીડિયામાં તમારા જેવા મિત્રો, અમારા જેવા માણસો, બધાને એક જ બીક છે અને એનો કોમન સુર ગુજરાતમાં અત્યારે બની રહ્યો છે કે મોરબી કાંડની જેમ, કે શ્રેય હોસ્પિટલ કાંડની જેમ, કે વડોદરા કાંડની જેમ આ ઘટનામાં પણ મીડિયાને વિપક્ષનું પ્રેશર રહેશે ત્યાં સુધી બાકી પછી આમાં પિલ્લું વળી જશે કે કુલડીમાં ગોળ ભગાશે એ પ્રકારની દહેશત છે. મતલબ કે આ રાજ્યની પોલીસ અને આ રાજ્યની સરકાર રાજકોટવાસીઓને, પીડિત પરિવારોને અને તમને ને મને એ બાબતે આશ્વસ્ત કરવા નથી જ માંગતી કે દુનિયા થાય, આ કેસમાં તો પીડિતોનો ન્યાય મળશે જ. કેમ કે અત્યારે બનેલી એસઆઈટીમાં હું કોઈ જ ભલીવાર જોતો નથી.
અચ્છા.
હા, એટલા માટે કે ગુજરાતની અંદર આજે પણ એવા ચાર પાંચ આઈપીએસ અધિકારીઓ છે જેમણે ભ્રષ્ટાચારનો એક રૂપિયો ના ખાધો હોય, જેની સ્પાઇન કરોડરજ્જુ સલામત હોય, જે કોંગ્રેસ અને ભાજપના ઇશારે બિલકુલ કામ ન કરતા હોય, તટસ્થ હોય અને કમલમમાંથી કે ગાંધીનગરમાંથી આવતા ફોનના પગલે ફ્લોર ચાટવા ના બેસે એવા બે ચાર આઈપીએસ આજે પણ છે. એ આ કમિટીઓમાં નથી. તમારે આ કેસની તપાસ સુજાતા મજમુદાર જોડે, સુધા પાંડે જોડે, નિર્લિપ્ત રાય જોડે, નરસિંહા જોકોમો જોડે કેમ નથી કરાવી? આ અધિકારીઓની ઇન્ટિગ્રિટી અને અત્યારના એસઆઈટીના અધિકારીઓની ઇન્ટિગ્રિટી વિશે તમે આઈપીએસ સર્કલમાં કોઈ પણને પૂછી શકો છો. એટલે લીપાપોથીનો intention from the very beginning દેખાય છે. બે, એફઆઈઆર બાબતે પણ કેટલાક લોકોને શંકા છે કે ટાઈટ વોટર ટાઈટ એફઆઈઆર નથી.
હા, એ તો સાઇન પણ હોય છે.
ત્રણ ત્રણ એવિડન્સને નુકસાન થાય શું એવી તકેદારીના ભાગરૂપે જેસીબી ફેરવવામાં આવ્યું?
હા.
ચાર, ભૂતકાળમાં બનેલી એસઆઈટીમાંથી કેટલા લોકોનું કન્વિક્શન થયું?
હમ
સાબરમતી સેન્ટ્રલ જેલના જળી સળિયા પાછળ કેટલા પહોંચ્યા? કશું જ નહીં. અને આખા પ્રકરણમાં આટલી ભયંકર ખરાબ પરિસ્થિતિમાં રાજ્યના બચ્ચાઓ મરી ગયા, બાળકો મરી ગયા. આ રાજ્યનો ઢીલો ઢસ મુખ્યમંત્રી એના મોંમાંથી મગનું નામ મરી પાડવા પાડવા તૈયાર નથી. મૃદુ, સંવેદનશીલ, શેના તમે મૃદુ છો? આમાં કડક થવાનું છે તમારે. ઢીલા ઢસ થઈને બેઠા છો. રાજ્યનો સીએમ આવી ઘટનામાં પીડિતોની સાથે આશ્વસ્ત કરવો જોઈએ પીડિતોને અને આખા ગુજરાતને કે don't worry, આગળ ઉપર આવું કશું જ નહીં થવા દઈએ. બોલો તમારે કેવું ઇન્વેસ્ટિગેશન જોઈએ છે, બોલો તમારી શું ડિમાન્ડ છે? કશું જ નહીં. બીજા ગ્રહ ઉપર શિફ્ટ થઈ ગયા હોય, કમ્પ્લીટલી પિક્ચરમાંથી ગાયબ છે. તો આવો કયો આપણો સીએમ છે? આ કઈ રીતે આવા મુખ્યમંત્રી કોઈ પણ સંજોગોમાં ચાલે જ નહીં. એમણે સ્ટેન્ડ લેવું પડે, એમણે કડક નિષ્ઠાવાન અધિકારીઓને અપોઇન્ટ કરવા પડે. આ તો તમે ટ્રાન્સફર કરી નાખી, તમે એ ટ્રાન્સફર કરી કેમ કરી? એક ટકો પણ એમનો જો રોલ નેગેટિવ નહોતો તો કેમ ટ્રાન્સફર કરી? તો તો ખોટી ટ્રાન્સફર કરી કહેવાય, એવું તો છે નહીં. અને જો એમની ભૂમિકા કોઈ પણ રીતે શંકાના દાયરામાં હતી તો એનો ક્રિમિનલ કોગ્નિઝન્સ લો, મતલબ કે એફઆઈઆર કરવી પડે, એમની ધરપકડ કરવી પડે, એમને સસ્પેન્ડ કરવા પડે, એમની સામે ચાર્જશીટ કરવી પડે. એ નહીં કરવાનું. એટલે જ્યાં સુધી રાજકારણીઓ, આર્થિક રીતે માલેતુજાર પૂંજીપતિઓ અને સાથોસાથ આઈએસ આઈપીએસ અધિકારીઓ, આ લોકો જેલોમાં નહીં જાય અને આ લોકોને જેલોમાં મોકલવાનું કામ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ પણ નહીં કરે ત્યાં સુધી સિસ્ટમ બદલાવાની નથી.
આમાં પ્રશ્ન એ થાય કે નેતાઓનો તર્ક એ હોય છે કે અધિકારીઓ નથી ગાંઠતા, અધિકારીઓ કરપ્શન કરે છે, એ એમની રીતે કરે છે.
નેતા નેતાઓ પણ, અધિકારીઓ પણ અને બિઝનેસ ક્લાસ, આ ત્રણેયની સાંઠગાંઠ હોય છે. આમાં કોઈ એક જ જવાબદાર એવું નથી. પોલિટિશિયનો સાડી સત્તર વાર જવાબદાર છે. ધારો કે પોલિટિશિયન ખોટું કામ કરવા માટેની સૂચના કોઈ આઈએએસ, આઈપીએસ અધિકારીને આપે છે કે ઇવન પીએસઆઈને આપે છે, એનામાં એટલી સ્પાઇન હોવી જોઈએ ને. એ કોંગ્રેસ કે ભાજપ કે રાજકીય પક્ષોને સાથે બંધાયેલો, વરેલો નથી. એ વરેલો છે અધિકારી આ દેશના બંધારણને છે. એની કમિટમેન્ટ આ ભારતના કાનૂન અને બંધારણ માટે હોવી જોઈએ, રાજકીય પક્ષો માટે નહીં. એટલે હું કોંગ્રેસ પક્ષનો મિનિસ્ટર બનું કાલે ઉઠીને અને તમે કઈ અધિકારી હોય અને ખોટું કરવાની તમને ઇન્સ્ટ્રક્શન આપું તો તમારે પોઈન્ટ બ્લેન્ક ના પાડવું પડે. એટલે આવી ઇન્સ્ટ્રક્શન આપનારા, કુલડીમાં ગોળ ભાગનારા પોલિટિશિયન સૌથી વધારે રિસ્પોન્સિબલ, એટલા જ એમની સાથે સ્પાઇનલેસ થઈ ચૂકેલા આ દેશના ગુજરાતના અધિકારીઓ રિસ્પોન્સિબલ. અને આ પ્રકરણોમાં માલિકો જે હોય છે એ એના પૈસાના જોરે બ્યુરોક્રેટ્સ અને પોલિટિશિયન્સ બંનેને ખરીદે છે, એમને ઇન્ફ્લુઅન્સ કરે છે. એટલે આ ત્રણની જે મિલીભગત છે એના કારણે જે ગુજરાતની સાડા છ કરોડ જનતા છે, દેશનો આમ નાગરિક છે, પીસાઈ રહ્યો છે. પણ આ ત્રણેયની જે મિલીભગત છે એની મેટર્સ જ્યારે હાઈકોર્ટમાં આવે, જ્યારે સુપ્રીમ કોર્ટમાં આવે, ત્યારે એમણે જે સ્ટેન્ડ લેવાનું હોય એ આપણી જ્યુડિશિયરી પણ સ્ટેન્ડ લેતી નથી. હાલ પૂરતું એક સરસ liberal, pro people, pro poor દેખાવા માટે સુઓ મોટો ગુજરાત હાઈકોર્ટે દાખલ કરી, એનું હું સન્માન કરું છું. પણ આ જ ગુજરાત હાઈકોર્ટે શ્રેયસ હોસ્પિટલના કેસમાં ચાર વર્ષ પહેલા નિર્દેશો આપેલા. આ ચાર વર્ષ દરમિયાન એના નિર્દેશોનું શું થયું એની ઉઘરાણી હાઈકોર્ટે પોતે ના કરી. આવા સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટના અનેક ડિરેક્શનોનું કોમ્પ્લાયન્સ થાય છે કે કેમ એ સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ જોતી જ નથી. તમે અમદાવાદ શહેરમાં, વડોદરામાં દસ વખત ધરણાની અરજી કરો, દસમાંથી સાત વખત આઉટરાઇટ તમને ના પાડે. આઉટરાઇટ પોલીસ પરમિશન ધરણાના, રેલીના, ડેમોન્સ્ટ્રેશનના કાર્યક્રમમાં ડિનાય કરી શકાય નહીં, ના પાડી શકાય નહીં. આવા હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના આટલા જજમેન્ટ છે, છતાં ફરી તમે હાઈકોર્ટમાં જાઓ તો અગાઉના જજમેન્ટનો અનાદર જે કર્યો ડીસીપીએ કે પોલીસ ઇન્સ્પેક્ટરે, એની સામે ક્યારેય તમે પગલાં ભરતા નથી. એટલે જ કસ્ટોડિયલ ડેથ થયા જ કરે, માણસોને માર્યા જ કરે. એટલે બિઝનેસ ક્લાસ, હું ફરી રિપીટ કરું છું, બિઝનેસ ક્લાસ, પોલિટિશિયન્સ અને અધિકારીઓ, આ ત્રણની મિલીભગતની સામે જ્યુડિશરીનું પણ પોતાનું જે વલણ હોવું જોઈતું હતું એ પણ હું જોતો નથી. એટલે આ બધાના કારણે જનતા એ હોપ ગુમાઈ બેઠી છે કે વારંવાર માંગણી કરવાથી કદાચ સ્કૂલને સ્કૂલ કદાચ બની જાય, પણ એ સ્કૂલની દિવાલ પડવાના કારણે બાળક મરી ગયું, એને ન્યાય નહીં મળે આ રાજ્યમાં, એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એકના બદલે બીજી બે સ્કૂલ કદાચ કોઈ આપી દે, પણ જસ્ટિસ ગુજરાતની અંદર બિલકુલ નથી. થાનગઢમાં આતંકવાદી હોય એ રીતે ઓગણીસ વર્ષના દલિત યુવાનની છાતી પર બુલેટ મારી, એની તપાસનો રિપોર્ટ જાહેર કરવા તૈયાર નથી. You just imagine the condition.
આઠ કિસ્સાઓ મેં તમારા ઇન્ટરવ્યુઝમાં એકથી વધારે વખત કહ્યું છે. દલિત સમાજના માણસો સામેથી પત્રો લખ્યા છે કે અમારું મર્ડર થશે, પ્લીઝ અમને રક્ષણ આપો. નહીં જ આપવાનું રક્ષણ, એમના ખૂન થઈ જ જાય. અને જે અધિકારીઓની ફરજ બેદરકારી છતાં ખૂન થયું એ અધિકારીઓની સામે સસ્પેન્ડ સસ્પેન્શન કે ડિસમિસ તો ભૂલી જાઓ, ખાતાકીય તપાસ પણ નહીં. આટલી ભયંકર ખરાબ પરિસ્થિતિ છે ન્યાયની. એટલે હું આપના માધ્યમથી સમગ્ર ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે આ તમામ પીડિત પરિવારોની સાથે ઊભા રહેવાની જવાબદારી ફક્ત મીડિયાને વિપક્ષની નથી, સમગ્ર ગુજરાતની છે. જેમ ક્ષત્રિય સમાજની બહેનો માતાઓ માટે ખરાબ કોમેન્ટ પુરુષોત્તમ રૂપાલાએ કરી, આખું ગુજરાત એમની સાથે બોલ્યું છે, સર્વ સમાજના લોકો એમની સામે બોલ્યા છે, તો આપણે ગુજરાતી ખરા. આપણે જે ગુજરાતની અસ્મિતાને ગૌરવ કહીએ છીએ, રાઈટ? એટલે દલિત સમાજના વ્યક્તિ ઉપર અન્યાય થાય અને આ સમગ્ર ગુજરાત એના માટે બોલે, આદિવાસી ભાઈ બહેન ઉપર અન્યાય થાય. આપણે જુઓ, આ આટલો મોટો અગ્નિકાંડ થયો, પણ એની સાથે સાથે ગુજરાતના છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષનો આપણે રેકોર્ડ જોઈએ, સુરતમાં, રાજકોટમાં, વડોદરામાં, અમદાવાદમાં દર ત્રીજા ચોથા દિવસે એક કડીઓ પડીને મરે છે. આ દાહોદનો, ગોધરાનો, ઉચ્છલનો, નિઝરનો, વ્યારાનો, બાંસવાડાનો, રાજસ્થાનના ભીલવાડાનો જે મજૂર, આખું ગુજરાત આપણો સ્ટુડિયો જેમાં બેઠા છીએ એમાં પણ એનો પરસેવો છે, એ મરે જ રાખે છે, મરે જ રાખે છે. We just don't care. આટલા વર્ષોમાં આપણે ક્યારે એની ચિંતા કરી જ નથી. એ જ પ્રમાણે સફાઈ કામદાર ગટરમાં મર્યા જ કરે, આપણે ક્યારે એની પરવા કરી જ નથી. એટલે ગુજરાતી તરીકે આપણી સંવેદના અમુક મુદ્દામાં હોય, અમુક સમાજમાં હોય, અમુક મુદ્દામાં ના હોય, આવું કન્વિનિયન્ટ સ્ટેન્ડ આપણું ના હોવું જોઈએ. રાજકોટના આ અગ્નિકાંડના મુદ્દે અમારા સહિત કોઈ પણ પોલિટિકલ પાર્ટીના કોલ વગર જનતાની સંવેદના જાગે અને સ્વયંભૂ ગુજરાત બંધ રહે, તો એ ગાંધી અને સરદારનું ગુજરાત. સ્વયંભૂ ગુજરાત બંધ રહે, સ્વયંભૂ રાજકોટ બંધ રહે, તો આપણે એમાં ચેતના આવી કહેવાય, તો આપણે ગુજરાતી બન્યા કહેવાય, તો આપણે ભારતીય નાગરિક. બાકી રાજકોટના લોકો જે રાજકોટની ઘટનાની ચિંતા કરવાની, સુરેન્દ્રનગરમાં થાય તો સુરેન્દ્રનગર પૂરતી કન્સર્ન રહે, એનો મતલબ નથી. અત્યારે પોલીસ, વિપક્ષ અને મીડિયાનું પ્રેશર ક્યારે ઓછું થાય અને ક્યારે ચાર તારીખ જતી રહી એની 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 રાહ જોઈને બેઠા છે.
પહેલી તારીખ, હા, પહેલી તારીખે ઓછું થઈ જશે.
અને અધિકારી વર્ગને હું ખાસ કહેવા માગું છું કે તમે બંધારણને વફાદાર હોવા જોઈએ, રાજકીય પક્ષોને નહીં. આટલો મોટો કાંડ થયા પછી પણ ન્યાય આપવાનું તમને અધિકારી તરીકે મન ના થતું હોય એટલે તમારું જમીર કઈ કક્ષાએ ગયું છે? આ એમણે ઇન્ટ્રોસ્પેક્શન કરવાની જરૂર છે. એમના પરિવારજનોએ આ અધિકારીઓને પૂછવું જોઈએ, એમના સંતાનોએ, એમની પત્નીએ, કે તમે એવા કેવા બ્યુરોક્રેટ્સ છો કે આટલા બધા માણસો મરી ગયા અને છતાં તમે કંઈ કરતા જ નથી? શરમ નહીં આવવી જોઈએ?
એટલે એટલું બધું જમીર આ પોલિટિશિયન્સ અને અધિકારીઓનું મરી ગયું છે. અને આટલું બધું જ્યારે જમીર મરી જાય ત્યારે જનતાએ પોતાનું ખમીર બતાવવું પડે, રાઈટ? જનતાએ પોતે સ્ટ્રીટ્સ ઉપર આવવું પડે અને જનતાએ સત્તાધારી કોઈ પણ પાર્ટી હોય, ઓફિસર કોઈ પણ હોય, ખૂંખારને કહેવું પડે કે આ એક બે ત્રણ ડિમાન્ડ નહીં મનાય ત્યાં સુધી અમે ઊભા નહીં થઈએ. અત્યારની મારી એસઆઈટી સામે, સોરી તમને ઇન્ટરપ્ટ કરું છું, અત્યારની આ એસઆઈટી હું સિમ્પલ વસ્તુ એટલું કહેવા માંગુ છું, નોન કરપ્ટ અધિકારીને નહીં મૂકીને તમે લીપાપોથી કરવા માંગો છો. તમે ફક્ત ટ્રાન્સફર કરી નાખી એનાથી શું થવાનું? આ જ અધિકારીઓ જેની ટ્રાન્સફર થઈ છે, બરાબર છ મહિના પછી આપણે મળીશું, આનાથી વધારે ક્રીમ પોસ્ટિંગ આ સરકાર આપશે. એ ઇન્સલ્ટ છે આ પીડિત પરિવારોનું. મોરબી કાંડમાં અત્યારે તમને ખબર શું ચાલી રહ્યું છે? ત્રણસો ને એકોતેર લોકોને વિટનેસ બનાવે, એનો મતલબ એમ પંદર વર્ષ સુધી ટ્રાયલ ચાલે.
વર્ષો સુધી કેસ ચાલશે. હમ
એ આખી ગોઠવણ છે. અને વિધાનસભામાં આનો જ્યારે જવાબ અમે વિપક્ષ તરીકે સવાલ પૂછીશું, રેકોર્ડ ઉપર આનો જવાબ મુખ્યમંત્રી કે ગૃહમંત્રી આપશે, અને એ વખતે જાણે મોટું તીર માર્યું હોય બધા ટેબલ થપથપાવશે. એની શરમ બી નથી કે તમે મોરબી કાંડમાં આટલા માણસો મરી ગયા, એની તપાસ ખરેખર જો સારી થઈ હોય તો આ ક્રેડિટ લેવાની વસ્તુ નથી. ફરી બીજો કોઈ મોરબી કાંડ ના થાય એ સુનિશ્ચિત કરવાનો સમય છે.
હમ
એમાં પણ પાટલીઓ થપથપાવે છે
સુરતના તક્ષશિલાના પીડિત મારી સાથે બેઠા હતા પરમ દિવસે. આ જ્યારે દુર્ઘટના થઈ ત્યારે હું એ ગ્રીષ્મા ગજેરાના પિતા સાથે વાત કરતી હતી. એ વખતે જે ફાયર ઓફિસરની સામે કાર્યવાહી થઈ અને જેમને થોડા મહિના માટે જેલમાં પણ મોકલવામાં આવ્યા હતા, એમનું સસ્પેન્શન પાછું લઈ લેવાયું છે. એ હવે ઓલરેડી નોકરી કરી રહ્યા છે. કેસ ચાલતો ને ચાલતો જ જાય છે, પાંચ વર્ષ પૂરા થઈ ગયા છે, કશું જ એમાં નથી થયું. મોરબી વખતે પણ એ થયું. મોરબીમાં પણ જયસુખ પટેલ જેલમાં ગયા, પણ બાકીના કોઈ જ અધિકારીની સામે પગલાં ન લેવામાં આવ્યા. દરેક વખતે જ્યારે એ માલિક હોય છે જે તે સંસ્થાના, એટલે તક્ષશિલામાં ટ્યુશન ક્લાસ ચલાવતો સંચાલક, બ્રિજ બનાવતા જયસુખ પટેલ, આ ગેમ ઝોન ચલાવતો માલિક, આ કોઈ જ્યારે શરૂ કરે છે ત્યારે એમને કલ્પનાએ નથી હોતી કે આવું થવાનું છે. એટલે
અને પરવા પણ નથી હોતી.
પણ એમને એ અહેસાસ જ નથી હોતો કે આવું કશું થઈ શકે છે.
એ એમને બી પાક્કી ખાતરી છે કે ધારો કે આવું કોઈ દિવસ બને તો જે પૈસાનું બંડલ અધિકારીને આપીને વગર બીયુ પરમિશને મકાન ઊભું કરેલું, એ અધિકારીને ફરી બીજું બંડલ આપીને કેસમાં બીનું સંકેલાવડાવી દઈશું. They are sure. એ લોકો આ બાબતે સુપ્રીમલી કોન્ફિડન્ટ છે. એટલે મૂળ આના મૂળમાં લાલચ જવાબદાર છે. બીયુ પરમિશન નહીં હોય છતાં મ્યુનિસિપલ કમિશનરને અમુક ચોક્કસ રકમ આપી દો, ફાયર સેફ્ટીના નોર્મ્સ પ્રમાણેની ફાયર સેફ્ટીની સુવિધા ઊભી ના કરી હોય તો ફાયર ડિપાર્ટમેન્ટમાં અમુક ચોક્કસ રકમ આપી દો, રાઈટ? એટલે જ્યાં સુધી આ ભ્રષ્ટ નીતિને નાગરિકો સમજી, આમાં કેવું છે, બીજેપીને એવું છે કે જેટલું બી મીડિયા અને વિપક્ષ વાળે ધમપછાડા મારવા મારવા દો, અમને એકસો છપ્પન લાવતા આવડે છે ને, થવા દો મોરબી કાંડ, થવા દો તક્ષશિલા કાંડ, આ એટીટ્યુડ છે.
નહીં, પણ એમને એ આવડે છે એ જ તો મૂળ વાત છે. એટલે મારો પ્રશ્ન જ એ છે કે ભરોસો એ જ એ જ મોરબી જ્યાં દોઢસો માણસ મર્યા છે, એ મોરબી એ ભારતીય જનતા પાર્ટીના કાંતિ અમૃતિયાને પસંદ કર્યા છે.
હા, એટલે એટલે શું છે, મતલબ કે નાગરિકો પણ આ મુદ્દે સમજવા તૈયાર નથી.
અને તમે જોયું, આ દેશના પ્રધાન પ્રધાનમંત્રી ત્રણસો બળાત્કાર કરનારા પ્રજ્વલ રેવન્ના માટે બેશરમીપૂર્વક પ્રચાર કરી રહ્યા છે. શેમલેસલી is campaigning. એટલે જગતના ઇતિહાસમાં હું નથી માનતો બીજા કોઈ પણ રાષ્ટ્રનો, બીજા કોઈ પણ દેશનો પ્રેસિડેન્ટ કે પ્રધાનમંત્રી માસ રેપિસ્ટ માટે કેમ્પેન કર્યું હોય એવો બીજો કોઈ દાખલો નથી. આપણા આ વિશ્વગુરુ જ આવા છે. આ જ્યારે પરિસ્થિતિ હોય ત્યારે તમે તમારી પાર્ટીના એમપીને, એમએલએને, બ્યુરોક્રેટ્સને શું મેસેજ આપી રહ્યો છો? રેપિસ્ટ માટે કેમ્પેન કરવાનું. ગાંધી અને સરદારનું ગુજરાત, આ ઇન્દુલાલ યાજ્ઞિક અને રવિશંકર મહારાજના ગુજરાતનો પનોતો પુત્ર is campaigning for a rapist. આ જ્યારે પરિસ્થિતિ હોય, અને ફરી આપને માધ્યમથી એટલી જ વસ્તુ કહેવા માંગુ છું કે એક પણ કેસ પકડી જો રાજ્યની સરકાર મોટી માછલીની વિકેટ પાડે, એમને જેલના સળિયા ગણાવે, તો ડેફિનેટલી ગુજરાત વ્યાપી એનો મેસેજ જાય.
નહીં,
રજનીશ રાઈએ એન્કાઉન્ટર્સમાં ધરપકડો કરી પોતાના જ કલીગ્સની, એના પછી એન્કાઉન્ટર બંધ થયા છે. આવું એક્ઝામ્પલ સેટ કરવું પડે.
મોરબી વખતે કોઈને કલ્પના એ નહોતી કે ઓરેવા કંપનીના માલિક કરોડપતિ જયસુખ પટેલ જેલની પાછળ જશે અને કેટલાય સમય સુધી એમને જામીન નહીં મળે. તો શું એ મોટો સંદેશ નહોતો? એના પછી પણ તો આ થઈ રહ્યું છે.
ના, એ હા, એ પર્યાપ્ત સંદેશ નથી. એ જો પર્યાપ્ત સંદેશ હોત તો તમને ને મને આજે જે દહેશત છે કે કેસમાં ભીનું સંકાલા છે, એ દહેશત ના હોત, રાઈટ? આખા ગુજરાતની અંદર આ મુદ્દે તમે સર્વે કરાવડાવો કે ભાઈ તમારી શું ફિલિંગ છે, આમાં ન્યાય મળશે? દસમાંથી આઠ માણસો ના પાડશે.
ડેફિનેટલી, હા.
આ નહીં હોવું જોઈએ. કોંગ્રેસ પક્ષની સરકાર હોય, ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, સામાન્ય નાગરિક કે પૈસાદાર નાગરિક, કોઈ પણ નાગરિકની સાથે અન્યાય થયો ને આવો કાંડ, આ તો નાના મોટા અન્યાયની વાત નથી, આ કે પચીસ પચાસ હજાર રૂપિયાની ચોરીની વાત નથી. આઠસો ડિગ્રી ભઠ્ઠીમાં ના હોય એવા તાપમાનમાં જેના બચ્ચાઓ ભૂંજાઈ ગયા, એની મૃતદેહનો સ્વીકાર, એ લાશ, એ લાશનું પોટલું જે માં, જે જનેતા પોતાના ખોળામાં મૂકશે, કઈ રીતે એ દ્રશ્યને ભૂલશે, કઈ રીતે આ જીવન? તો જે આ જીવન, જે મા બાપ આ દ્રશ્યને ભૂલી શકવાના નથી, એનું આટલું બધું અપમાન કે એને ન્યાય બી નહીં આપવાનો. એટલે આ આ બહુ, આના માટે હું શું શબ્દ વાપરું એ મને સમજાતું નથી. અને આનો જવાબ ફક્ત મીડિયાને વિપક્ષ ના આપી શકે. એના માટે ગુજરાતની સાડા છ કરોડ જનતાએ દીપેશ અભિષેક વખતે જેમ અમદાવાદ સ્વયંભૂ બંધ રહ્યું હતું, એવી જાગૃતિ, એવી સંવેદનશીલતા આખા ગુજરાતે બતાવવી પડે.
હા. હમ છેલ્લો પ્રશ્ન કે મેં જે આગળનો પ્રશ્ન હતો એના રેફરન્સમાં જ કે કેટલાય ભારતીય જનતા પાર્ટીના નેતા, અધિકારીઓ, કલેક્ટર, એટલે જેમ કે ગીર સોમનાથના કલેક્ટરે બહુ સરસ કામ શરૂ કર્યું કે એમણે કહ્યું કે જે સેફ્ટીના સર્ટિફિકેટ છે એ બહાર જ લગાવીને રાખવાના, એટલે જનતાને જતા પહેલાં ખબર હોય કે આ જગ્યાએ એને મોજ મળવાની છે કે મોત મળવાનું છે. મોટા ભાગના અધિકારીઓ એવું માની રહ્યા છે કે નહીં, આવું ન જ થવું જોઈએ, એટલા માટે અમે ડ્રાઈવ શરૂ કરીશું. બધા જ લોકોને ખબર છે કે આ પ્રોબ્લેમ ક્યાં છે, છતાંય બધા લોકો એનું સોલ્યુશન શોધે છે.
હું એવું માનું છું કે દેર આયે દુરસ્તાએ એક માણસના આવું સૂજ્યું, એમાંથી દાખલો લઈને ગુજરાતના તમામ કલેક્ટરોએ આ પ્રમાણે કરવું જોઈએ.
હમ
બનાસકાંઠાના જિલ્લાના જ્યાં મારો મત વિસ્તાર છે એના કલેક્ટરને મેં પણ હમણાં આજે પત્ર લખ્યો છે.
ઓકે.
સવાલ એ છે કે ચીફ સેક્રેટરી અત્યારે શું કરવું જોઈએ અને મુખ્યમંત્રી શું કરવું જોઈએ? હું નમ્રપણે માનું છું કે રાજ્યના મુખ્યમંત્રી અને ચીફ સેક્રેટરીએ ફાયર સેફ્ટીના નોર્મ્સ છેલ્લા પાંચ વર્ષમાં ક્યાં ક્યાં પડવા, એનું જે શું કહેવાય, એનું અમલીકરણ નથી થયું, નોર્મ્સ પ્રમાણેની સવલતો નથી ઊભી થઈ, એનો તાળો મેળવી એવા થોડાક અધિકારીઓની સામે પણ પગલાં ભરવા જોઈએ. અત્યારે કોમ્પ્લાયન્સ નહોતું અને કોમ્પ્લાયન્સ થઈ ગયું, પણ પાંચ વર્ષમાં કોઈ અકસ્માત બન્યો હોત તો તો જવાબદાર કોણ હતું?
હમ એક્ઝેક્ટલી.
એટલે ટોપના ઓફિસર, આમાં શું છે, કોન્સ્ટેબલને એની એની સૂચના આપી છે, રાઈટ?
જો કે એની સૂચના આપી દીધી છે હમણાં જ.
એ સૂચનાના પગલે જે સવલતો ઊભી કરે, એનો મતલબ એમ કે સૂચના પછી જ સવલતો ઊભી કરી ફાયર સેફ્ટીની, મતલબ કે પહેલાં નહોતી, તો નહોતી તો એ ચેક કરવાની જવાબદારી કોની હતી?
હમ હમ હા.
જેમ કે તમે અત્યારે JAMAWATની ટીમ લઈને મારી સાથે આખા અમદાવાદમાં એક રાઉન્ડ મારો, ઓછામાં ઓછી પચાસ એવી કન્સ્ટ્રક્શનની સાઇટ મળશે જ્યાં કડિયા મજૂર માટેની સેફ્ટી નેટ નહીં જ હોય.
હમ
ઓછામાં ઓછું દસ વખત JAMAWATે સ્ટોરી કરી હશે સફાઈ કામદારના ગટરમાં મરવાના મુદ્દે, છતાં એ પછી એને પણ મરવા જ દો, નગરપાલિકાના ચીફ ઓફિસર સામે ગુનો દાખલ નહીં જ કરવાનો અને એના સેફ્ટીના સાધનો નહીં જ આપવાના. આ ચાલ્યા જ કરે છે. એટલે જસ્ટિસ ગુજરાતમાં નથી, આ સૌથી મોટો પ્રશ્ન છે.
Thank you so much Jigneshbhai, અમારી સાથે જોડાવા બદલ.